હળવદના સુરવદર ગામે પ્રેમ પ્રકરણમાં આધેડની હત્યા મામલે ફરિયાદ નોંધાઈ. રાયધરાના અને શક્તિનગરના ચાર આરોપી તેમજ અજાણ્યા પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. પ્રેમ પ્રકરણમાં યુવતીને ભગાડી જવા મામલે ગઈકાલે હળવદ તાલુકાના સુરવદર ગામે યુવાનના ભાઈનું અપહરણ કરવા આવેલ આઠથી નવ શખ્સોએ વચ્ચે છોડાવવા પડેલ યુવાનના કાકા સહિતના લોકો ઉપર જીવલેણ હુમલો કરતા આધેડ કાકાનું મૃત્યુ થતાં આ હત્યાના બનાવમાં રાયધરા અને શક્તિનગરના ચાર શખ્સો તેમજ અજાણ્યા પાંચ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. હળવદના સુરવદર ગામે રહેતા ફરિયાદી કિરણભાઈ કરશનભાઈ ધામેચા નામના યુવાને આરોપી વિશાલ રમેશ, શામજી રણછોડ, સાગર રણછોડ તથા આશીષ બાબુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે ફરિયાદીનો ભાઈ મનોજ આરોપી વિશાલની બેનને ભગાડી ગયો હોય, જેનો ખાર રાખી આરોપીઓ સુરવદર ગામે આવ્યા હતા અને બળજબરીથી કિરણભાઈનું અપહરણ કરી કારમાં લઈ જતા હતા. તેમને છોડાવવા માટે કાકા ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચા સહિતના કુટુંબીજનો વચ્ચે પડતા આરોપીઓએ છરી ધોકાના ઘા મારતા ચંદુભાઈનું મોત નીપજ્યું હતું. જ્યારે ચંદુભાઈના પુત્ર જયેશના માથામાં છરીના ઘા ઝીકી ફરિયાદીની બહેન સંજનાને હાથમાં ધોકા મારી આરોપીઓએ ફરિયાદીના ભાઈ સાહેદ જયસુખભાઈને પીઠના ભાગે ધોકા મારી ઈજાઓ પહોંચાડી નાસી ગયા હતા. હત્યાના આ બનાવમાં પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ નામજોગ તેમજ પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ રાહેત્રા ગામે મારામારીનો બનાવ હત્યામાં પલટાયો હતો અને તે બાબતે કુલ નવ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે અને તમામ આરોપીઓને ઝડપી લેવા હળવદ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.